લાઈવ અકસ્માત સીસીટીવીમાં કેદ. કડીમાં રિટાયર્ડ ASI પોલીસકર્મી મહિલા જીઆરડીને બાઇક ઉપર તેમના પોઈન્ટે મૂકવા જઈ રહ્યા હતા, ત્યારે સામેથી આવી રહેલા ડમ્પર ચાલકે ટક્કર મારતા મોત. કડી શહેરમાં આવેલા સરદાર બાગના દરવાજાની સામે રિટાયર્ડ ASI બાઇક ઉપર જીઆરડી મહિલા કર્મીને તેમના બાઇક ઉપર બેસાડીને જીઆરડી મહિલા કર્મીના પોઈન્ટ ઉપર ભાગ્યોદય ચોકડી ઉપર મૂકવા જઈ રહ્યા હતા, ત્યારે જ સામેથી આવી રહેલા ફૂલ ઝડપે ડમ્પરે તેઓને ટક્કર મારી હતી અને બંને જણા બાઇક સાથે રોડ ઉપર પછડાયા હતા, જ્યાં પાછળનું ટાયર પોલીસકર્મી ઉપરથી ફરી વળતા ઘટના સ્થળે તેમનું કરુણ મોત નીપજ્યું હતું. પોલીસકર્મીનો અકસ્માતમાં મોત થતાં પોલીસ બેડામાં તેમજ પરિવારમાં શોક પસરી ગયો હતો. કડી ખાતે રહેતા અને ગુજરાત પોલીસ વિભાગમાં નોકરી ઉપરથી નિવૃત્ત થયેલા શંકરલાલ સાલવી ASI તરીકે બે હજાર ઓગણીસમાં કરી પોલીસ મથકમાંથી રિટાયર થયા હતા. નિવૃત્ત થયા બાદ તેઓ તેમની પત્ની સાથે કડી મુકામે જ રહેતા હતા, તેમજ તેમનો દીકરો અમદાવાદ ખાતે નોકરી કરે છે. નિવૃત્ત ASI પોલીસકર્મી શુક્રવારે બપોરે તેમના બાઇક ઉપર જીઆરડી મહિલા કર્મીને મંજુલાબેનને બેસાડીને ભાગ્યોદય ચોકડી ઉપર મહિલા જીઆરડી કર્મીનો પોઈન્ટ હોવાથી તેઓને ત્યાં મૂકવા જઈ રહ્યા હતા. તે જ દરમિયાન પોલીસ સ્ટેશનની બિલકુલ સામે આવેલા સરદાર બાગના દરવાજા સામે પહોંચતા સામેથી આવી રહેલ ડમ્પર ચાલકે ધડાકાભેર તેઓને ટક્કર મારતા બંને જણા રોડ ઉપર પછડાયા હતા. નિવૃત્ત પોલીસકર્મી બાઇક ઉપર મંજુલાબેન જીઆરડી કર્મીને ચોકડી પાસે પોઈન્ટ હોવાથી તેઓને મૂકવા જઈ રહ્યા હતા, ત્યારે સરદાર બાગના દરવાજાની સામેથી આવી રહેલા ડમ્પર નંબર જીજે એક જીટી બાસઠ અઢાર ચાલકે તેઓને ધડાકાભેર ટક્કર મારતા મહિલા જીઆરડી અને નિવૃત્ત પોલીસકર્મી રોડ ઉપર બાઇક સાથે પછડાયા હતા. અકસ્માત થતાં ડમ્પર ચાલક પોતાનું ડમ્પર લઈને ફરાર થઈ ગયો હતો, જ્યાં ડમ્પરનું પાછળનું ટાયર નિવૃત્ત પોલીસકર્મીના માથા ઉપરથી ફરી વળતા તેઓનું મોત થયું હતું. અકસ્માત થતાં પોલીસકર્મીઓ તેમજ લોકો આવી પહોંચ્યા હતા. તેઓને કડીની કુંડાળ સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જે બાદ જીઆરડી મહિલા કર્મીએ નિવૃત્ત પોલીસકર્મીના પુત્રને અકસ્માતની જાણ કરતા તેઓના પુત્ર રાહુલ પોતાના પરિવાર સાથે કુંડાળ સિવિલ હોસ્પિટલમાં આવી પહોંચ્યો હતો. અકસ્માતમાં નિવૃત્ત ASI પોલીસકર્મીનું મોત થતાં મહેસાણા જિલ્લા પોલીસ બેડા તેમજ પરિવારમાં શોક પસરી ગયો હતો. ઘટનાને લઈ કડી પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી કરી હતી.